અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આજ રોજ ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો જીઆઈડીસીમાં આવેલ પ્રાયોશ હેલ્થકેર કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કામદારો કંપનીની બહાર નીકળી ગયા હતા બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા પાંચ ફાયર ફાઇટરોની મદદથી ફોર્મ અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો સદનસીબે આગ બનાવમાં કોઈ જાનહાનિ ન થતા સોય રાહતનો શ્વાસ લીધો હતો સવા ત્રણ વાગે ફાયર કોલ આવ્યો હતો અને જાણ થઈ હતી કે પ્રયોસા હેલ્થકેર કંપનીમાં ફાયર થયેલી છે એટલે તાત્કાલિક અમે ફાયર ટેન્ડર અમે ઘટના સ્થળે મોકલી આપ્યા અને મેસેજ મળતા રહેતા હતા કે કદાચ ફાયર મોટી છે તો અમે એ પ્રમાણે અગાઉથી જ ફાયર ટેન્ડર વધારે મોકલી અને ઝડપથી આગ પર કાબુ મેળવી લીધેલો હતો અને લગભગ અડધો પોણો કલાકની અંદર આ કાબુમાં આવી ગઈ હતી અને વધારે નુકસાન થવા પામ્યું નથી કારણ અંગે તો એવું હોય છે કે દર વખતની ની જેમ આ વખતે પણ અમે શ્યોર તો નથી કહી શકતા પણ કદાચ આઈપીએ હતું એટલે આઈપીએ માં એવું છે સોલવન કે બહુ સેન્સિબલ હોય છે હાઈલી ફ્લેમેબલ હોય છે એટલે ક્યાંક કોઈ જગ્યાએ થી કદાચ સ્પાર્ક ફ્લેમ મળી હોય તો મે પોસિબલ કેઝ્યુઅલિટી અંગે કોઈ મને માહિતી નથી અમારા સ્ટાફ અહીં પહોંચ્યો ત્યાર પછી એમને ખાલી ફાયર કોલ જેટલું માહિતી મળી છે